નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો મિત્રો, બે હજાર ચોવીસમાં સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, તો આગળ વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો જાણી લઈએ આજના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે સુડતાલીસ હજારમાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ સિત્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનામાં. તો જાણી લઈએ હવે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને નવ રૂપિયા, આઠ ગ્રામ સોનું આજે એકાવન હજાર બસો ને બોતેર રૂપિયા વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, દસ ગ્રામ સોનાના ભાવ છે ચોસઠ હજાર નેવું રૂપિયા અને મિત્રો, સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચાલીસ હજાર નવસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે ચોવીસ કેરેટ સોનામાં બે હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જાણ્યા. તો ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને એકત્રીસ રૂપિયા પોઈન્ટ વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને નેવ્યાસી રૂપિયા અને મિત્રો, સો ગ્રામ ચાંદી આજે સાત હજાર આઠસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે. જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયા. જેની અંદર મિત્રો, ચાંદીના ભાવની અંદર આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે સાથે સાથે જાણી લઈએ કે અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર આઠસો ને સાત રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે આડત્રીસ હજાર ચારસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અડતાલીસ હજાર સિત્તેર રૂપિયા અને મિત્રો, સો ગ્રામ સોનું ચાર લાખ એંસી હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર કાલની તુલનામાં આજે એક હજાર સાતસોનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું. મિત્રો, સોના અને ચાંદીના બજાર ભાવ. નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. જી હા મિત્રો, સાણી જાણી લઈએ આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા. તો મિત્રો, કાલની તુલનામાં આજે સોના ચાંદીની અંદર બે હજાર ચોવીસની અંદર તોતિંગ કડાકો આજે જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, સોનાની અંદર તોતિંગ ઉથલપાથલ આજે જોવા મળી રહી છે. તો મિત્રો, જાણી લઈએ કે મિત્રો, ઇઝરાયેલના યુદ્ધની અસર હવે સોના સુધી ક્યાં સુધી મંડળાયેલી રહેશે મિત્રો. તો સોના ચાંદીના બજાર ભાવની અંદર જાણી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા અને મિત્રો, સો ગ્રામ સોનું પાંચ લાખ સિત્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં આજે બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જાણી લઈએ કે મિત્રો, આજના ચાંદીના બજાર ભાવ તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ આજે શું રહ્યો?
જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને એકત્રીસ રૂપિયા પોઈન્ટ વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને નેવ્યાસી રૂપિયા. અને મિત્રો, સો ગ્રામ સોનું અને ચાંદી આજે સાત હજાર આઠસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયા, જેની અંદર આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, હવે પછી daily gold silver update, next video new update.